તિલકવાડા તાલુકાના વજીરિયા ગામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજ ઉપસ્થિત રહ્યો હતો. ગામડે ગામડે અને દરેક લોકસભામાં અનેક સ્થળો ઉપર આ રીતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવે છે. તે રીતે સંખેડા, છોટાઉદેપુર જિલ્લા, છોટાઉદેપુર લોકસભા બેઠક હેઠળના સંખેડા તાલુકો, ડભોઇ તાલુકો અને તિલકવાડા તાલુકો, એ ક્ષેત્રને સાંકળતા તમામ વિસ્તારમાંથી આપણે જોઈ શકીએ છીએ કે તિલકવાડા, સંખેડા અને ડભોઇ ક્ષત્રિય અસ્મિતા સંમેલન ક્ષત્રિય નારી અસ્મિતાની લડાઈ માટે યોજવામાં આવ્યું હતું. તેમાં જે લડાઈ ક્ષત્રિયોની ચાલી રહી છે તેનો પુનરોચ્ચાર કરવામાં આવ્યો હતો. રાજ શેખાવત, તેઓ કરણી સેનાના અધ્યક્ષ છે, તેઓએ પણ પ્રવચન કર્યું હતું અને અગ્રણીઓએ આ પળે પ્રકાશ પણ પાડ્યો હતો અને શું કહ્યું તે આપણે સાંભળીએ.
હવે હું અહીંયાથી જે પ્રતિજ્ઞા બોલું છું એ તમારે પણ સાથે સાથે બોલવાની રહેશે. આથી હું પોતે મારા કુળદેવીના તથા ભાથીજી મહારાજના
તથા ભાથીજી મહારાજના
સોગંદ ખાઉં છું કે
સોગંદ ખાઉં છું કે હું પોતે
હું પોતે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ
ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરીશ તથા
મતદાન કરીશ તથા મારા ગામના
મારા ગામના તથા સગા સંબંધી તથા
તથા સગા સંબંધી તથા અન્ય સમાજના લોકો
અન્ય સમાજના લોકો ને પણ
ને પણ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ
ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવીશ.
મતદાન કરાવીશ. ભારતીય જનતા પાર્ટી
ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પણ લોભામણી કે લાલચભરી
દ્વારા કોઈ પણ લોભામણી કે લાલચભરી જાહેરાત કરવામાં આવે
જાહેરાત કરવામાં આવે
તો હું એમાં ભરમાઈશ નહીં.
તો હું એમાં ભરમાવીશ નહીં.
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની!
અસ્તુ.
ખૂબ ખૂબ આભાર.
ચૂકવવાનો એક મોકો મળ્યો છે ત્યારે આપ સૌની સાક્ષીએ અને મહાદેવના સોગંદની સાક્ષીએ તમને કહું છું કે અમારો સમગ્ર બારિયા સમાજ આજે ક્ષત્રિય સમાજ જોડે છે. અડધી રાતે જ્યારે આ સમાજને બારિયા સમાજની જરૂર પડશે તો મિત્રો, જેલમાં તો નહીં પણ અમારું બલિદાન જોઈએ ને તો છાતી ઠોકીને તમે બલિદાન આપવા તૈયાર છે.
ખૂબ ખૂબ આભાર દિલીપસિંહ.
પહેલા શસ્ત્રોથી લડાતું હતું અને શાસ્ત્રોથી લડાતું હતું, પણ લોકશાહી આવી. લોકશાહીમાં આપણે પણ થોડું યોગદાન આપવા માટે ક્ષત્રિય સમાજે એમના શસ્ત્રો મૂક્યા. બ્રાહ્મણ સમાજને પણ થયું કે આપણે પણ આ હરોળમાં પાછા નથી, થોડા આગળ વધીએ, એટલે એમણે પણ મોડર્ન બનવાની હરોળમાં એમના શાસ્ત્રો પાછળ મૂકવાના ચાલુ કર્યા. અને જ્યારથી આપણે આ શસ્ત્રો અને શાસ્ત્રો બાજુ મૂક્યા છે.